નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય ગુજરાતી, એમાં આજે આપણે પૂરક વાંચનની અંદર પાઠ 2નો અભ્યાસ કરીશું, જેનું નામ છે રોજિંદા જીવનનું વ્યાકરણ અને લેખક છે નગીનદાસ પારેખ. એમનું ઉપનામ છે ગ્રંથકીટ, તખલ્લુસ પણ કહી શકાય. એમનું તખલ્લુસ નામ ગ્રંથકીટ, ઉપનામ અથવા તો તખલ્લુસ નામ. આપણું આ જે પાઠ છે એનો સાહિત્ય પ્રકાર છે ચિંતન લેખ. લેખકે છે અહીંયા ખૂબ સરસ એવું ચિંતન રજૂ કર્યું છે, રોજિંદા જીવનનું વ્યાકરણ. જેમ ભાષા છે એમાં વ્યાકરણના ઉપયોગથી એ શોભી ઉઠે છે, એવી જ રીતે જીવનનું વ્યાકરણ પણ જરૂરી છે, જેના દ્વારા આપણે આપણા જે નિયમો છે, આપણી જે ટેવો છે એ સુધારી શકીએ. એ બધું કયું એ ચિંતન અહીંયા લેખકે રજૂ કર્યું છે. પહેલાં આપણે લેખકનો પરિચય જોઈએ તો વિવેચક અને અનુવાદક એવા નગીનદાસ નારણદાસ પારેખ, એનો જન્મ વલસાડમાં થયો હતો. વલસાડની અવાબાઈ હાઈસ્કૂલમાં શિક્ષણ લીધું, રાષ્ટ્રીય શાળામાં જોડાયા. વિદ્યાપીઠમાં આચાર્ય ગીદવાણી, શવિ પાઠક, કાકા કાલેલકર, ધર્માનંદ કોસંબી, પંડિત સુખલાલજી જેવા વિદ્યા સ્વામિનીઓનો એમણે લાભ મેળવ્યો. વિવેચન, સંપાદન તેમજ વિશ્વસનીય અનુવાદો ગુજરાતી ભાષા સાહિત્યની વિશિષ્ટ ઉપલબ્ધિ ગણાય છે. એમના 150 જેટલા પુસ્તકોમાંથી 90 જેટલા પુસ્તકો માત્ર અનુવાદના છે. બંગાળી કૃતિઓમાં તેમજ કાવ્યશાસ્ત્રોના ગ્રંથોના નોંધપાત્ર અનુવાદો તેમણે આપ્યા છે. મહાત્મા ગાંધી અને રવિન્દ્રનાથ ટાગોરની સંસ્થાઓમાં તેમણે અભ્યાસ કર્યો. તેથી ગાંધી અને રવિન્દ્ર એ પ્રીતિ એમના જીવન કથનમાં ગૂંથાયેલી જોવા મળે છે. અહીંયા આપણા લેખક છે એ ગાંધીજી અને રવિન્દ્રનાથ ટાગોરથી એ ખૂબ આકર્ષિત થયેલા છે, એટલે એમના નિયમો છે અને એમનામાં રહેલી સારી બાબતો છે એ અહીંયા લેખકના જીવન અને એમના જે કથન છે એમાં ગૂંથાયેલી છે. આપણે કઈ વાત જોઈશું આપણા પાઠની અંદર? તો કે પ્રસ્તુત લેખ એ રોજિંદા જીવનનું વ્યાકરણ ગાંધીજીના રોજિંદા જીવનના કેટલાક આગ્રહો વિશેનો છે. પોતાની ઉણપોને દૂર કરીને ગાંધીજીએ પોતાના સદ્ગુણોને આખી પ્રજામાં કેવી રીતે વ્યાપક બનાવ્યા તેની વિગતો નગીનદાસ પારેખે આ લેખમાં આપી છે. આપણે મિત્રો ગાંધીજીને મહાન રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ, પણ એમની રોજિંદા જીવનની જે અમુક ટેવો છે એ અને એનો એ કેટલો આગ્રહ રાખતા હતા એ બાબત આપણે લેખક દ્વારા અહીંયા રજૂ થઈ છે એ જોઈશું.
જોઈએ આપણે કે ગાંધીજીને આપણે મહાત્મા કહીએ છીએ, રાષ્ટ્રપિતા કહીએ છીએ, હજારો વર્ષે અવતરતી વિરલ વિભૂતિ કહીએ છીએ અને એમાં સત્યનો અપલાપ પણ નથી. એમણે પોતાના એક ટૂંકા જીવન દરમિયાન અનેક જીવનોના જે કાર્યો છે એ પતાવ્યા છે. તેમના કેટલાક તો સાચે જ મહાન કાર્યો હતા. ભારત જેવા વિશાળ દેશને બ્રિટિશ સલ્તનત જેવી પ્રચંડ સત્તાની નાગચૂડમાંથી છૂટાવવામાં મદદ કરી. પ્રચંડ એટલે ઉગ્ર એમ, નાગચૂડ એટલે સજ્જડ પકડ એમ. એ કેવી પકડ હતી એ આપણે સૌ જાણીએ છીએ. તો એમાંથી છોડાવવાની મદદ કોણે કરી છે? તો એ ગાંધીજીએ. ભારતની સ્ત્રીઓને જાણે જાદુથી ન હોય એમ જોત જોતામાં પુરુષોની હરોળમાં મૂકી દીધી અને અણુશસ્ત્રથી ત્રસ્ત જગતને આત્મબળનું હથિયાર આપ્યું. જો ગાંધીજીએ સ્ત્રીઓને પુરુષોની હરોળમાં મૂકી અને એ કામ જાણે કે એણે જાદુથી ન કર્યું હોય એવું લાગે છે એમ. અને અણુશસ્ત્રથી જે ત્રાસ હતો એમાંથી પણ એમણે મુક્ત કર્યા છે. એમણે ભારતને સ્વરાજનો એક નકશો પણ આપ્યો હતો, જેને આજે આપણે વિસારે નાખ્યો છે. પણ હું આજે એમના આ બધા મોટા અને મહત્ત્વના કાર્યો વિશે બોલવાને બદલે એમના રોજિંદા જીવનના કેટલાક આગ્રહો વિશે જ બે વાત કહેવા માગું છું. એ આગ્રહોને આપણે રોજિંદા જીવનનું વ્યાકરણ કહીએ તો કંઈ ખોટું નથી. રોજિંદા જીવનનું એટલે કે રોજનું જે આપણું જીવન છે એમ રોજનું જે ગાંધીજીનું જીવન હતું અને એમના જે આગ્રહ હતા એ વાત અહીંયા લેખક છે એ આપણને કહેવાના છે. ગાંધીજી સાચા અર્થમાં લોકનેતા હતા. તેઓ લોકોથી દોરાતા નહોતા, લોકોને દોરતા હતા. એમણે આપણા જીવનમાં કેટલીક ઉણપો જોઈ હતી અને એમના ઇંગ્લેન્ડવાસે બધીનું એમને તીવ્ર ભાન કરાવ્યું. એટલે આપણી જે ઉણપો હતી ને એ બધી જ ઉણપોનું એમણે જ્યારે ઇંગ્લેન્ડ ગયા ને ત્યારે એમને તીવ્ર ભાન થયું, એટલે કે ખબર પડી એમ. તે ઉપરથી એમણે પ્રચંડ પુરુષાર્થપૂર્વક પોતાના જીવનમાંથી એ ઉણપોને દૂર કરી અને નવી ટેવો પાડી હતી અને આપણી આખી પ્રજામાં તેને વ્યાપક બનાવવા તેઓ જીવનભર મથ્યા હતા. પોતાની પ્રયોગશાળારૂપ આશ્રમોમાં એમણે આ બધા આગ્રહો ઉપર ખૂબ ભાર મૂક્યો હતો અને જાહેર જીવનમાં પણ તેઓ એ બાબતનો આગ્રહ રાખતા હતા. જો એમણે લોકોને જે આપણી ઉણપો છે એ દૂર કરવા તો કહ્યું હતું, સાથે સાથે એમના જે આશ્રમો હતા ત્યાં તો એ નિયમોનો ખૂબ આગ્રહપૂર્વક એઓ પાલન કરતા. હવે કઈ કઈ વાત છે એમના રોજિંદા જીવનની, એનો પહેલો દાખલો આપણે જોઈએ તો આવો પહેલો આગ્રહ છે સમયપાલનનો. જો એ જુદા જુદા આગ્રહો ઉપર ભાર મૂકતા હતા એમાંનો પહેલો આગ્રહ છે સમયપાલનનો. એ કઈ રીતે? તો કે આપણા દેશમાં જાહેર કરેલ સમય કોઈ સભાનું કામ ભાગ્યે જ શરૂ થતું, આજે પણ હંમેશા થાય જ છે.
એમ નથી બનતું. સેંકડો કે હજારો માણસોનો સમય બગડે એની જાણે આપણને કિંમત જ નથી. એમાં સભામાં સમયસર આવનારનું અપમાન છે. જો, અહીંયા લેખકે ખૂબ સરસ વાત રજૂ કરી છે કે ગાંધીજી છે એ સમયપાલનના ખૂબ આગ્રહી હતા. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ સભા હોય, કોઈ કાર્યક્રમ હોય જાહેર જે કરેલો, એનું કામ છે એ કોઈને કોઈ કારણસર મોડું થતું હોય, એટલે કે એ સભામાં જે સભાની શરૂઆત છે એ કોઈને કોઈ કારણસર મોડી થતી હોય છે એમ, અને હજી સુધી એવું ને એવું ચાલે છે એવું લેખક આપણને જણાવે છે એમ. અને એવું કરવાથી શું થાય છે? તો કે સેંકડો કે હજારો માણસોનો સમય બગડે છે અને એની આપણને કિંમત નથી. અને જે લોકો એ સભાની અંદર સમયસર આવ્યા છે એમનું તો એ અપમાન જ ગણાય, કારણ કે પોતે સમયસર આવ્યા છે પણ બીજા સમયસર નથી આવતા, એટલે એમને પણ બીજાની રાહ જોવી પડે. હવે એમને તો વગર કારણે સજા થાય છે એ પણ આપણને સમજાતું નથી. પણ ગાંધીજી આ બાબતમાં ખૂબ ચાનક રાખતા હતા, એટલે કે એ આ બાબતમાં ખૂબ ધ્યાન રાખતા એમ. તેમને જે સમય જાહેર થયો હોય તે સમયે કાર્ય શરૂ થવું જ જોઈએ એવો એમનો આગ્રહ રહેતો. ગોધરામાં અત્યંજ પરિષદ મળી ત્યારે ઘણે ભાગે લોકમાન્ય તિલક અડધો કલાક મોડા આવ્યા હતા. તે જ વખતે ગાંધીજીએ કહ્યું હતું કે સ્વરાજ અડધો કલાક મોડું થયું. જો, અહીંયા ગોધરામાં જે અત્યજ પરિષદ હતી, એટલે અંત્યજ એટલે હરિજન ને દલિત, એ લોકો માટે થઈને જે એક સભાનું આયોજન થયું હતું, એમાં જે લોકમાન્ય તિલક છે એ અડધો કલાક મોડા આવ્યા હતા. તો ગાંધીજીએ કહ્યું કે સ્વરાજ અડધો કલાક મોડું થયું, એટલે કે સ્વરાજ અમારો જન્મસિદ્ધ હક છે, અને એમ કહેનારા જે લોકમાન્ય તિલક છે એ પરિષદમાં સમયસર નથી આવતા, માટે એમને કહે છે કે તમે અડધો કલાક મોડા પડ્યા છો. પણ એમનું નામ લઈને નથી કહેતા, પણ ગાંધીજી શું કહે છે કે સ્વરાજ અડધો કલાક મોડું પડ્યું. ગાંધીજી છે એને સમયની ખૂબ કિંમત છે, એટલે એ સમયના આગ્રહી છે. આગળ જોઈએ કે 1927માં તેઓ વિદ્યાપીઠમાં દર અઠવાડિયે એક સમય લેતા હતા. એકવાર સમય પતાવી બહાર આવ્યા ને બીજું કોઈ વાહન નહોતું, એટલે સાયકલ માંગી તેના પર સવાર થઈ આશ્રમ ઉપડી ગયા. ત્યાં કોઈને મળવાનો સમય નક્કી થયેલો હતો. આફ્રિકામાં સાયકલ વાપરી હશે ત્યાર પછી અનેક વર્ષો ફરી સાયકલ પર બેઠા. એકવાર દક્ષિણના પ્રવાસ દરમિયાન તો કોઈ મુકામે પહોંચ્યા. ત્યાંથી સભાસ્થાન થોડું દૂર હતું, એટલે એમણે વ્યવસ્થાપકો પાસે જાણી લીધું કે પગે ચાલીને ત્યાં જતાં કેટલો સમય લાગે છે. સભાનો સમય થવા આવ્યો એટલે એમણે ઉપડવાની તૈયારી કરી, પણ કોઈ વાહન હજી આવ્યું નહોતું, એટલે એમણે પગપાળા જ ચાલવા માંડ્યું અને સમયસર સભામાં પહોંચી ગયા. આવો હતો એમનો સમયપાલનનો આગ્રહ. વિદ્યાપીઠ એટલે ગાંધીજીએ અમદાવાદમાં સ્થાપેલી યુનિવર્સિટી. જો હવે એ આ જે વિદ્યાપીઠ છે એમાં દર અઠવાડિયે એક સમય લઈને જતા અને જો સમયસર એમને ત્યાંથી તરત જ આશ્રમમાં બીજા કોઈને મળવાનો સમય નક્કી થયેલો હતો, વાહન ન મળતા એ આશ્રમે મોડા પહોંચે, તો એવું ન થાય એટલા માટે જો એમણે પોતે જ વ્યવસ્થા કરી નાખી કે પોતે સાયકલ લઈને જતા રહ્યા. એ પછી આપણને લેખક એક બીજું ઉદાહરણ કહે છે કે એક જગ્યાએ સભામાં એમને જવાનું હતું અને કોઈ વાહન મળ્યું નહીં, એટલે એણે વ્યવસ્થાપકો પાસે જાણી લીધું, એટલે કે જેમણે એ આયોજન કર્યું છે એ લોકો પાસે જાણી લીધું કે સ્થળે પહોંચવા માટે કેટલો સમય લાગે અને ત્યાં કઈ રીતે પહોંચી શકાય, અને પોતે પગે ચાલીને જ ત્યાં પહોંચી ગયા છે એમ. એટલે કે સમયપાલનના એ કેટલા આગ્રહી હતા એ આપણને આ જુદા જુદા ઉદાહરણો દ્વારા ખ્યાલ આવે. પોતે જ્યારે આફ્રિકામાં હતા ત્યારે એમણે સાયકલ ચલાવી છે અને અનેક વર્ષ પછી ફરી જ્યારે અહીંયા આવ્યા ત્યારે સાયકલ ચલાવી, છતાં પણ એમણે પોતાને જે સમયે પહોંચવું છે એ સમયે પહોંચવા માટે પોતાની રીતે જ વ્યવસ્થાઓ ગોઠવી નાખી છે. હવે સમયપાલનનો એક બીજો અર્થ પણ થાય છે અને તે એ કે નિમેલ વખતે નિમેલું કામ કરવું. અમુક વખતે ઉઠવું, અમુક વખતે ફરવા જવું, અમુક વખતે ઉપાસના કરવી, અમુક વખતે ભોજન લેવું અને અમુક વખતે મુલાકાત આપવી. જો અહીંયા સમયપાલનનો એક બીજો અર્થ પણ થાય એ આપણને લેખક જણાવે છે કે કોઈ પણ કામ હોય એ નક્કી સમયે થવું એમ. સવારે ઉઠવાનો સમય નક્કી હોવો જોઈએ, તમે તમારી દિનચર્યામાં તમારો ભોજનનો સમય, સવારના નાસ્તાનો સમય, તમારો ભણવાનો સમય, આવું બધું જ નક્કી હોવું જોઈએ એવો આગ્રહ ગાંધીજી પોતે રાખતા. હવે આ બધું છે તેઓએ ખૂબ કાળજીપૂર્વક એનું પાલન પણ કરતા. જેને જે વખતે મુલાકાતનો સમય આપ્યો હોય તેને તે વખત અંદર બોલાવતા અને સમય પૂરો થતાં ઘડિયાળ બતાવતા. આટલા બધા કામગરા હતા છતાં એમણે કદી ઉપાસના કે ફરવાનું છોડ્યું હોય એવું બન્યું નથી. જો ગાંધીજી પોતે સમયના કેટલા એને માનતા એ વાતમાં આ ઉદાહરણ જે આપણને આપ્યું છે ખૂબ સુંદર છે એમ. કોઈને સમય આપ્યો છે તો એ એટલો જ સમય મળતા, પછી એ તરત એમને પણ ઘડિયાળ બતાવી દેતા કે ભાઈ આપણો સમય હવે પૂરો થાય છે. અને પોતાના સવારથી સાંજના જે જીવનના એની જે દિનચર્યા છે એમાં એમણે જે નક્કી કર્યું હોય એ સમયે એ કામ કરતા જ એમ. સવાર સાંજ એમને ફરવા જવાનો સમય નક્કી હોય તો એ કરતા જ, આટલું બધું કામ હોય છતાં પણ એમ. એમણે જીવનભર અત્યંત ચીવટપૂર્વક પાળ્યો હતો સમયને. હવે વિલાયત ગયા હતા ત્યારે ત્યાંની ઠંડી અને ધુમ્મસમાં પણ તેઓ ફરવા નીકળતા હતા અને તેઓ શરીર પ્રત્યેની પોતાની ફરજ સમજતા હતા.
જો પોતે ત્યાં વિલાયત હતા તો એમાં એ ત્યાં પણ પોતાનો જે નિયમ હતો જે ફરવા જવાનો એ એનું પાલન કરતા. ત્યાં ખૂબ ઠંડી હતી, ધુમ્મસ હતો, છતાં પણ જતા. અને એ નિયમ પાલનને એ શું ગણતા? તો કે પોતાના શરીર પ્રત્યેની ફરજ ગણતા હતા એમ. જે શરીર પાસે આપણે કામ લેવાનું છે તેના સ્વાસ્થ્ય માટે આવશ્યક એવો વ્યાયામ એને આપવો જ જોઈએ અને એની પાછળ ખર્ચેલો સમય બગડ્યો એવું એમણે કદી માન્યું નથી. એને તેઓ શરીરરૂપી ઘોડાને ખરેરો કર્યા બરોબર ગણતા હતા. જો ગાંધીજી છે એ એવું માનતા, ખરેરો કર્યા બરાબર ગણવું એટલે હું તો કે માલિશ કરવા જેવું એમ. પોતાના શરીર પાસેથી કામ લેવાનું છે તો એ સ્વસ્થ રહે એના માટે એને વ્યાયામ કરાવવું જરૂરી છે એવું ગાંધીજી માનતા હતા અને એનું એ પાલન પણ કરતા એમ. સમય પાલનનો એક ત્રીજો પણ અર્થ છે. કામ કરવાનું નક્કી કરે ત્યારે ઘણીવાર તે પૂરું કરવાનો સમય પણ નક્કી કરતા હતા. આને લીધે એ કામ તાકીદનું એવી ભાવના સૌના મનમાં જાગતી હતી. એટલે કે એ કામ છે એ ખૂબ વિના તાકીદ એટલે કે વિના વિલંબે કરવાનું એમ, તાત્કાલિક એ કામ કરવાનું છે એવી ભાવના દરેકમાં જાગતી હતી. મિત્રો, આપણે પણ જો આપણે વાંચવા બેઠીએ, કંઈ તૈયારી કરતા હોઈએ તો આપણે પણ એ વાંચવા બેઠા હોય, પ્રશ્નો પાકા કરવા બેઠા હોય તો એનો પણ સમય નક્કી હોય તો આપણે વ્યવસ્થિત સમયસર એ પાકું કરી શકીએ. પણ સમય નક્કી ન હોય તો આખો દિવસ એકની એક ચોપડી લઈને બેઠા રાખીએ, એને એનું એ વાંચ્યા રાખીએ. તો આમ સમય પાલનથી કેવા ફાયદા થાય છે એ વાત અહીંયા લેખક છે આપણને સમજાવે છે અને ગાંધીજી એના ખૂબ આગ્રહી પણ હતા એમ. અને તેથી સૌ પોતાની બધી શક્તિ એમાં રેડવા પ્રેરાતા હતા. એમને લોકમાન્ય તિલકના અવસાન પછી 1 કરોડ રૂપિયા ભેગા કરવાનો સંકલ્પ જાહેર કર્યો. તેની સાથે જ તે કામ અમુક દિવસે પૂરું થવું જોઈએ એ પણ જાહેર કર્યું અને એથી આખા રાષ્ટ્રે તનતોડ મહેનત કરી એ દિવસે સાંજ સુધીમાં એ રકમ પૂરી કરી પણ ખરી. વિદ્યાપીઠને એમણે જોડણી કોશ રચવાનો આદેશ કર્યો. તે સાથે જ કોશ એમને અમુક દિવસે મળવો જોઈએ એવું પણ જણાવ્યું. જો જે વિદ્યાપીઠની આપણે વાત કરતા હતા, એમને એક કામ સોંપેલું ગાંધીજીએ કે જોડણી કોશ બનાવવાનો. જોડણી કોશ એટલે શું? તો કે શબ્દોની જોડણી કેવી રીતે લખવી એનો ખ્યાલ આપતો એક શબ્દકોશ. તો એ કોશ બનાવવાનું કામ સોંપ્યું, સાથે સાથે એ ક્યારે પૂરું થવું જોઈએ એ પણ એમણે જણાવેલું. અને એ ઠરાવેલા દિવસે રાતે એઓ અમદાવાદ સ્ટેશનથી પસાર થવાના હતા, એટલે કોશની પહેલી નકલ એમણે પહોંચાડવા માટે કાકા સાહેબ, નરહરિભાઈ વગેરે ગયેલા એ હજી મને યાદ છે. જો લેખકે ગાંધીજીનો આ પ્રસંગ આપણને અહીંયા રજૂ કર્યો તો એમને પોતે પણ આ જે પ્રસંગ છે એ એમણે એમાં અનુભવ્યા છે એ વાત રજૂ કરે છે કે પોતાને એ દિવસે એ કામ પૂરું થયેલું જોવું હતું તો એ અમદાવાદ ઉતરવાના નહોતા, પણ માત્ર એ સ્ટેશનમાં એ ગાડીમાંથી પસાર જ થવાના હતા. છતાં પણ એમણે પોતે એ કામ ત્યારે એને પૂરું થયેલું જોવાનું હતું એટલે ત્યાં સ્ટેશને એ આ શબ્દકોશની જે કોપી છે એ જોવા મંગાવે છે, નહીંતર એ કામ એને જે સમયે પૂરું થયેલું જાહેર કરવું છે એ સમયે ન થાય. તો અહીંયા આમ સમયનું જે સમયપાલનનો આ ત્રીજો અર્થ છે એ ખૂબ સુંદર ગાંધીજીએ પોતાના ઉદાહરણો દ્વારા લેખકે આપણને સમજાવ્યો છે. હવે અગાઉનો આ હવે પછીનો પાઠ છે મિત્રો, જે બીજો આગ્રહ છે એમનો, એ આપણે હવે પછીના લેક્ચરમાં ભણીશું. તમારે મિત્રો આપણે જેટલો અભ્યાસ કર્યો છે પાઠનો એ આખો પાઠ તમારે સારા અક્ષરે લખવાનો છે. આપણે આ જ લેક્ચર, આ જ પાઠ સાથે ફરી મળીશું. આવજો.